ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, રાશિફળનું આપણા જીવનમાં ખૂબ જ મહત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાઓનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનું રાશિફળ અને આજનો દિવસ તમાર માટે કેવો રહેશે અને કઈ કઈ બાબતોથી થશે આપને ફાયદો અને કોનાથી રહેવું પડશે દૂર. મિત્રો, સાથે જ તમને એ પણ જણાવી દઈએ કે કયા કાર્યોમાં થશે પ્રગતિ અને કઈ બાબતો વધારશે તમાર માટે તકલીફ. તો આવો જોઈએ આજનો તમારો દિવસ કેવો રહેશે. તે પહેલા હું દેવોના દેવ મહાદેવને પ્રાર્થના કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તે લોકોના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું જીવન હંમેશા ખૂબ ખુશાલ રહે. તો મિત્રો, કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને આ વિડીયો તમારા એક મિત્રને મોકલવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આજનો તમારો દિવસ કેવો રહેશે. મેષ રાશિ. નવી યોજનાની શરૂઆતથી ઘરમાં ઉત્સાહ રહેશે. યુવા સભ્યના વિચારમાંથી પ્રેરણા મેળવી શકો છો. બાળકોને શિક્ષણ અથવા કળા સંબંધિત કોઈ નવી દિશા મળી શકે છે. નાના સભ્યની વાતોથી આનંદ અનુભવશો. સંબંધીઓ સાથે વાત કરતી વખતે નવી યોજનાઓ પર ચર્ચા થઈ શકે છે. પારિવારિક વાતાવરણમાં નવી ઉર્જા અને ઉત્સાહ જોવા મળશે. આર્થિક સ્થિતિમાં સુધારો થવાના સંકેતો છે, પરંતુ હજુ પણ આવક કરતાં ખર્ચ થવાની સંભાવના છે, જેના પર નિયંત્રણની જરૂર છે. વેપારીઓ નવી ડીલ અથવા પ્રોજેક્ટથી ઉત્સાહિત થશે. ગૃહિણીઓને તેમની કુશળતાને આગળ વધારવાની તક મળશે. કરિયર નવું કામ શીખવા અથવા કોર્સ શરૂ કરવા માટે સારો સમય છે. માર્કેટિંગ, મીડિયા, ડિઝાઇન, એજ્યુકેશન કે સ્ટાર્ટઅપ સાથે જોડાયેલા લોકોને નવી તક મળી શકે છે, જે ભવિષ્યમાં મોટો આકાર લઈ શકે છે. સિનિયરોની મદદ મળવાની સંભાવના છે, જેનાથી આત્મવિશ્વાસ વધશે. લવ પ્રેમ જીવનમાં નવી શરૂઆતની ઉત્સુકતા અને ઉર્જા રહેશે. કોઈપણ નવો અનુભવ જીવનસાથી સાથે શેર કરી શકો છે, જેમ કે મુસાફરી, કોઈ ખાસ સ્થળની મુલાકાત અથવા ભવિષ્ય માટેનું આયોજન. વિવાહિત લોકો સંબંધમાં નવી લાગણીઓ અનુભવશે. સિંગલ લોકોનો યુવાન અથવા સર્જનાત્મક વ્યક્તિ સાથે ભાવનાત્મક જોડાણ થઈ શકે છે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્યમાં સુધારો થશે, પરંતુ જીવનશૈલીમાં બેદરકારીને કારણે કેટલીક સમસ્યાઓ થઈ શકે છે.
ખાણીપીણીનું ધ્યાન ન રાખવાથી પેટ કે ગેસ સંબંધિત સમસ્યા થઈ શકે છે. માનસિક રીતે નવી પ્રેરણા અને ઉત્સાહ અનુભવશો, પરંતુ વધુ પડતો ઉત્સાહ બેચેનીનું કારણ બની શકે છે. યોગ કે ધ્યાન ફાયદાકારક રહેશે. લકી કલર કેસરી. Lucky number 5. વૃષભ રાશિ. પરિવારમાં તમારી નેતૃત્વ ક્ષમતાની પ્રશંસા થશે. કોઈ મહત્વપૂર્ણ યોજનાને કુશળતાપૂર્વક સંભાળશો. બાળકોના શિક્ષણ અથવા પ્રતિભાને લગતી કોઈ નવી સિદ્ધિ ઘરમાં ખુશીઓ લાવી શકે છે. વડીલો તમારી બુદ્ધિથી સંતોષ મેળવશે. કોઈ સંબંધીને મળ્યા પછી કોઈ નવો વિચાર આવી શકે છે. નાણાકીય સ્થિતિ મજબૂત થશે. કેટલીક બાકી રકમ મળવાની સંભાવના છે અથવા નફાકારક સોદો થઈ શકે છે. વેપારમાં તમારી યોજના અને વાતચીતની શૈલીથી મોટો નફો થવાની સંભાવના છે. નોકરિયાતો તેમની બહુસ્તરીય ક્ષમતાઓથી ટીમને પ્રભાવિત કરશે. ગૃહિણીઓને કોઈ રચનાત્મક કાર્ય દ્વારા આત્મવિશ્વાસ મળશે. કરિયર પ્રતિભા, સંચાર કૌશલ્ય અને આયોજન શક્તિ નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશે. મલ્ટીટાસ્કિંગ અને સર્જનાત્મક વિચારસરણી સાથે વધુ જવાબદારી નિભાવી શકો છો. માર્કેટિંગ, મેનેજમેન્ટ, ટ્રેનિંગ અથવા પબ્લિક રિલેશન સાથે સંકળાયેલા લોકોને ખાસ ઓળખ મળી શકે છે. અચાનક પ્રમોશન અથવા મોટી તક મળી શકે છે, તેથી સતર્ક અને સક્રિય રહો. લવ પ્રેમમાં તમારા આકર્ષણ અને વાતચીતની શક્તિથી જીવનસાથીનું દિલ જીતી શકો છો. દંપતી પરસ્પર સમજણ દ્વારા કોઈપણ જટિલ મુદ્દાને સરળતાથી ઉકેલી શકે છે. સિંગલ વ્યક્તિ એવી વ્યક્તિને મળી શકે છે જે તેમને સંપૂર્ણ રીતે સમજશે અને જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. સ્વાસ્થ્ય શારીરિક રીતે સ્વસ્થ રહેશો, પરંતુ માનસિક રીતે વધુ પડતા સક્રિય રહેવાથી થાક લાગી શકે છે. વધુ પડતો મોબાઈલ અથવા સ્ક્રીન ટાઈમના લીધે માથાનો દુખાવો અથવા આંખમાં બળતરા થઈ શકે છે. ધ્યાન અને નિયમિત દિનચર્યા સ્થિરતા જાળવી રાખશે. લકી કલર રાખોડી. Lucky number 4. મિથુન રાશિ. તમારા વિચારોને ઘરમાં ઊંડાણપૂર્વક સાંભળવામાં આવશે. પરિવારના કોઈ ઘનશ્યમાં તમે નિર્ણાયક ભૂમિકા ભજવશો. બાળકોના શિક્ષણ કે કારકિર્દી સંબંધિત વાતચીતમાં માર્ગદર્શક બનશો. વડીલો સાથે વૈચારિક મતભેદ થઈ શકે છે, પરંતુ આખરે તે તમારી વિચારસરણીને ઓળખશે.
સંબંધીઓ સાથે ગંભીર ચર્ચા થઈ શકે છે, જેમાં તમારી સલાહ મહત્વપૂર્ણ સાબિત થશે. આર્થિક સ્થિતિ સ્થિર છે, પરંતુ કેટલાક જૂના રોકાણ અંગે નિર્ણય લેવો જરૂરી રહેશે. વેપારીઓને વ્યૂહાત્મક વિચારસરણીથી ફાયદો થશે. ગૃહિણીઓ કોઈપણ ઘરેલું સમસ્યાને તાર્કિક રીતે ઉકેલશે. કરિયર વિશ્લેષણાત્મક વિચાર અને સ્પષ્ટ આયોજન સફળતાની ચાવી હશે. કાયદા, વહીવટ, સંશોધન, શિક્ષણ કે ટેકનિકલ ક્ષેત્રો સાથે જોડાયેલા લોકોને મહત્વપૂર્ણ જવાબદારીઓ મળી શકે છે. કોઈ પેન્ડિંગ કામ હવે નિર્ણાયક તબક્કામાં આવશે. તમારા વિચારો ઉપરી અધિકારીઓની સામે પ્રભાવશાળી સાબિત થશે. લવ પ્રેમ સંબંધોમાં લાગણીઓ કરતાં તર્કને વધુ સ્થાન મળશે. જીવનસાથી સાથે કોઈ ગંભીર વિષય પર ચર્ચા થશે, જેમાં મક્કમ અને ન્યાયી રહેશો. વિવાહિત લોકો પરસ્પર મતભેદોને સમજદારીથી ઉકેલી શકે છે. અવિવાહિત લોકો વિચારશીલ અને સ્વનિયંત્રિત વ્યક્તિ તરફ આકર્ષિત થઈ શકે છે, પરંતુ તે વિચારપૂર્વક પહેલ કરશે. સ્વાસ્થ્ય માનસિક તણાવ અને વધુ પડતી વિચારસરણી માથાનો દુખાવો, ગરદન જકડાવી અથવા અનિદ્રાનું કારણ બની શકે છે. શારીરિક રીતે ફિટ રહેશો, પરંતુ માનસિક સંતુલન જાળવવું જરૂરી છે. નિયમિત જીવનશૈલી રાખવી અને કામ કરતી વખતે બ્રેક લેવો ફાયદાકારક રહેશે. લકી કલર વાદળી. લકી નંબર 4. કર્ક રાશિ. પરિવારમાં તમારી વાતને મહત્વપૂર્ણ માનવામાં આવશે. કોઈ જૂના મુદ્દા પર તમારી સમજદારી ઘરમાં શાંતિ જાળવી રાખશે. બાળકો માટે સલાહકારની ભૂમિકા ભજવશો, ખાસ કરીને તેમના અભ્યાસ અથવા કારકિર્દીની બાબતોમાં. વડીલો તમારા તાર્કિક વિચારથી પ્રભાવિત થશે, પરંતુ ભાવનાત્મક અંતરનો અનુભવ કરી શકે છે. સંબંધીઓ સાથે કોઈ ગંભીર વિષય પર ચર્ચા શક્ય છે. આર્થિક સ્થિતિ મજબૂત જણાય છે, પરંતુ ખર્ચ અંગે પારદર્શિતા જરૂરી છે. વેપારી વર્ગને કોઈ કાયદાકીય કે સરકારી પ્રક્રિયામાં સફળતા મળી શકે છે. ગૃહિણીઓ ઘરના કોઈપણ મહત્વપૂર્ણ ઘનશ્યમાં તાર્કિક અભિપ્રાય આપશે. કરિયર તમારો નિર્ણય અને ડહાપણ ટીમને આગળ લઈ જશે. કાયદો, એડમિન, એકાઉન્ટ્સ, રિસર્ચ અથવા કન્સલ્ટન્સી સાથે સંકળાયેલા લોકોને નવા ક્લાયન્ટ અથવા હોદ્દા માટે તકો મળશે. કોઈ પેન્ડિંગ નિર્ણય હવે પક્ષમાં આવી શકે છે. સિનિયરો તમારા અભિગમથી પ્રભાવિત થશે. લવ પ્રેમ સંબંધોમાં ભાવનાઓ કરતાં સ્પષ્ટતા અને વાતચીત વધુ મહત્વની રહેશે. જીવનસાથી સાથે કોઈ ઊંડા વિષય પર પ્રામાણિક ચર્ચા થશે, જે સંબંધની દિશા નક્કી કરી શકે છે.
વિવાહિત લોકોએ લાગણીઓને વધુ સ્પષ્ટ રીતે વ્યક્ત કરવી જોઈએ. અવિવાહિત લોકો બુદ્ધિશાળી પરંતુ ભાવનાત્મક રીતે સંયમિત વ્યક્તિથી પ્રભાવિત થશે. સ્વાસ્થ્ય શારીરિક રીતે મજબૂત રહેશો, પરંતુ તણાવ સંબંધિત સમસ્યાઓ જેમ કે માઇગ્રેન, કમરનો દુખાવો અથવા ઊંઘમાં ખલેલ આવી શકે છે. માનસિક થાકથી બચવા માટે ડિજિટલ ડિટોક્સ અને મેડિટેશન ફાયદાકારક રહેશે. લકી કલર બદામી. લકી નંબર 7. સિંહ રાશિ. પરિવારમાં આત્મવિશ્વાસ અને નિયંત્રણની લાગણી રહેશે. કેટલાક મહત્વપૂર્ણ પારિવારિક કાર્યમાં આગેવાની લેશો. બાળકો માટેની કોઈપણ સ્પર્ધા કે યોજનામાં તમારી ભૂમિકા માર્ગદર્શક તરીકેની રહેશે. સ્વજનો તરફથી અચાનક મુલાકાત કે યોજના બની શકે છે. ઘરનું વાતાવરણ વ્યસ્ત પરંતુ શિસ્તબદ્ધ રહેશે. નાણાકીય સ્થિતિમાં સ્થિરતા રહેશે, કોઈ પેન્ડિંગ પેમેન્ટ મળવાના સંકેત પણ છે. ઉદ્યોગપતિઓને મોટો સોદો અથવા નવો કોન્ટ્રાક્ટ મળી શકે છે, જે વધુ વિસ્તરણ શક્ય બનાવશે. ગૃહિણીઓ ઘરની જવાબદારીઓ કુશળતાપૂર્વક સંભાળશે અને નવી યોજનાઓ પર કામ કરી શકશે. કરિયર ઝડપથી આગળ વધવાનો સમય છે. કોઈપણ નવી ભૂમિકા, સ્થાનાંતરણ અથવા પ્રોજેક્ટ તમને દિશા અને ગતિ આપશે. મેનેજમેન્ટ, ટ્રાવેલ, લોજિસ્ટિક્સ, સેલ્સ કે ડિફેન્સ સાથે જોડાયેલા લોકોને વિશેષ સફળતા મળશે. ટીમ તમારા આત્મવિશ્વાસ અને નિર્ણય લેવાની ક્ષમતાથી પ્રભાવિત થશે. મુશ્કેલ કાર્યોને પણ દૃઢ નિશ્ચય સાથે પૂર્ણ કરશો. લવ પ્રેમ જીવનમાં નિયંત્રણ અને સ્પષ્ટ દિશાની અસર જોવા મળશે. જીવનસાથી સાથેના સંબંધોને લઈને કેટલાક નક્કર નિર્ણયો લઈ શકો છો, જેનાથી ભવિષ્ય સ્પષ્ટ થઈ જશે. વિવાહિત લોકો કોઈ મોટી જવાબદારી સાથે મળીને નિભાવી શકે છે. અવિવાહિત લોકો આત્મવિશ્વાસુ અને સ્થિર વ્યક્તિ સાથે સામેલ થઈ શકે છે. સ્વાસ્થ્ય શરીરમાં ઊર્જા રહેશે, પરંતુ વધુ પડતું દોડવાથી થાક લાગી શકે છે. વાહન ચલાવતી વખતે સાવધાની રાખો. સ્નાયુમાં તણાવ, ગરદન અથવા પીઠ જકડાઈ શકે છે. માનસિક રીતે મજબૂત રહેશો, પરંતુ આરામ પણ મહત્વપૂર્ણ છે. Lucky colour maroon. Lucky number 2. કન્યા રાશિ. પરિવારમાં બે વિચારો વચ્ચે સંતુલન રાખવું પડશે. ઘરેલું ઘનશ્યોને લઈને મૂંઝવણ થઈ શકે છે. સંતાન સંબંધિત કોઈપણ નિર્ણયને હાલ પૂરતો મુલતવી રાખવો સારું રહેશે. વડીલોના મંતવ્યો અને તમારી વિચારસરણી વચ્ચે સંઘર્ષ થઈ શકે છે, સંયમ જરૂરી છે.
સંબંધીઓ સાથે વાત કરતી વખતે તમારા શબ્દો સમજદારીથી પસંદ કરો. આર્થિક સ્થિતિ સ્થિર છે, પરંતુ રોકાણને લઈને મૂંઝવણ થઈ શકે છે. કારોબારીઓ ભાગીદારી કે નવી યોજના અંગે નિર્ણય લેવામાં મૂંઝવણમાં રહેશે. ગૃહિણીઓ બે જવાબદારીઓ વચ્ચે સંતુલન સાધવાનો પ્રયાસ કરશે. કરિયર: કોઈ વિકલ્પ અથવા પ્રસ્તાવને લઈને મૂંઝવણ થઈ શકે છે. નવી ભૂમિકા, જોબ ઓફર અથવા પ્રોજેક્ટ સ્વીકારતા પહેલા તમામ પાસાઓને ધ્યાનમાં લો. ફાઇનાન્સ, કાનૂની, એડમિન અથવા તકનીકી ક્ષેત્રના લોકો જટિલ પરિસ્થિતિમાંથી પસાર થઈ શકે છે. ઉતાવળથી બચો, સલાહ લેવી યોગ્ય રહેશે. લવ લાઈફમાં જીવનસાથી સાથે જૂની સમસ્યાનું પુનરાવર્તન થઈ શકે છે. આગળ વધવા કે અંતર જાળવવા જેવો મહત્વનો નિર્ણય બાકી રહી શકે છે. વિવાહિત લોકોએ એકબીજા સાથે ખુલીને વાત કરવી જોઈએ, જેથી મનમાં કોઈ મૂંઝવણ ન રહે. સિંગલ લોકોને બે સંભવિત સંબંધો વચ્ચે યોગ્ય પસંદગી કરવામાં મુશ્કેલી પડશે. સ્વાસ્થ્ય: માથાનો દુખાવો, આંખોમાં ભારેપણું અથવા ઊંઘ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. માનસિક મૂંઝવણના કારણે બેચેની કે ચીડિયાપણું વધી શકે છે. યોગ કે ધ્યાન માનસિક સ્પષ્ટતા લાવી શકે છે. સ્ક્રીન ટાઈમ મર્યાદિત કરો અને થોડો સમય એકલા વિતાવો. લકી કલર પીરોજ. લકી નંબર 2. તુલા રાશિ. પરિવારમાં કોઈ જૂના તણાવ કે વિવાદમાંથી ધીરે ધીરે રાહત મળશે. કોઈપણ પ્રવાસ કે સ્થળ બદલાવાથી ઘરનું વાતાવરણ બદલાઈ જશે. બાળકો સંબંધિત ચિંતા ઓછી થશે, પરંતુ તેમને સમય આપવાની જરૂર રહેશે. વડીલોના સ્વાસ્થ્યને લઈને થોડું સાવધાન રહેવું પડી શકે છે. સંબંધીઓ સાથે અંતર અથવા મર્યાદિત વાતચીત થશે. નાણાકીય સ્થિતિમાં થોડો સુધારો થશે, પરંતુ કોઈ મોટા નિર્ણયને અત્યારે મુલતવી રાખવું વધુ સારું રહેશે. વેપારીઓને કોઈ જૂની ખોટમાંથી ધીમે ધીમે રિકવરી કરવાની તક મળશે. ગૃહિણીઓ પણ ઘરના કામના બોજમાંથી થોડી માનસિક રાહત અનુભવશે. કરિયર: ધીમે ધીમે તણાવપૂર્ણ વાતાવરણમાંથી બહાર આવશો. સ્થાનાંતરણ, ટીમમાં ફેરફાર અથવા કાર્યની નવી જગ્યાની સ્થિતિ બની શકે છે. કોર્પોરેટ, ટ્રાવેલ, કન્સલ્ટિંગ કે હેલ્પલાઇન સાથે જોડાયેલા લોકોને જૂના દબાણમાંથી રાહત મળશે. નવી શરૂઆત માટે માનસિક તૈયારી કરો. લવ: પ્રેમ સંબંધો સુધારવાની પ્રક્રિયા શરૂ થશે. ભૂતકાળના મતભેદોને પાછળ છોડી દેવાથી જીવનસાથી સાથે ભાવનાત્મક અંતર ઘટી શકે છે.
વિવાહિત લોકો હવે કેટલાક મુશ્કેલ સમય પછી શાંત વાતચીત તરફ આગળ વધશે. અવિવાહિત લોકોએ જૂના સંબંધોમાંથી ભાવનાત્મક રીતે આગળ વધવાની જરૂર છે. સ્વાસ્થ્ય: જૂના રોગોથી ધીમે ધીમે રાહત મળશે, પરંતુ સંપૂર્ણ સ્વસ્થ થવામાં સમય લાગશે. કરોડરજ્જુ, પીઠનો દુખાવો અથવા ચેતા સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. માનસિક થાક અને ઉદાસી રહી શકે છે. ધ્યાન, વોકિંગ અને સકારાત્મક વાતચીત પરિસ્થિતિમાં સુધારો કરશે. લકી કલર પીળો. લકી નંબર 3. વૃશ્ચિક રાશિ. પરિવારમાં જૂનો મુદ્દો ફરી ચર્ચામાં આવી શકે છે, પરંતુ હવે તમામ પક્ષોને સાંભળવામાં આવશે. બાળકોની સિદ્ધિઓ કે નિર્ણયો પર ઘરમાં ચર્ચા થશે. કોઈપણ અટકેલા નિર્ણય વડીલોની સલાહ લઈને આગળ વધારવામાં આવશે. સંબંધો સુધરવા લાગશે, પરંતુ સત્ય અને સ્વીકાર જરૂરી રહેશે. નાણાકીય પરિસ્થિતિમાં કેટલાક બાકી પૈસા મળવાની સંભાવના છે. વેપારીઓ કોઈપણ જૂના રોકાણ અથવા નિર્ણય પર પુનર્વિચાર કરશે, જેનાથી નફો થઈ શકે. ગૃહિણીઓ હવે ભૂતકાળના કોઈપણ પ્રયત્નો અથવા બલિદાનની પ્રશંસા કરશે. કરિયર: ભૂતકાળની ભૂલોમાંથી શીખવાનો સમય છે. કોઈ જૂનો પ્રોજેક્ટ અથવા એપ્લિકેશન હવે પરિણામ લાવી શકે છે. શિક્ષણ, જાહેર સેવા, મીડિયા, સમીક્ષા અથવા કાઉન્સેલિંગ સાથે સંકળાયેલા લોકોને ઓળખ મળી શકે છે. જૂના સાથીદાર અથવા બોસ સાથે ફરી જોડાઈ શકો છો, જે નવા દરવાજા ખોલશે. લવ: પ્રેમ સંબંધોમાં પુનઃમૂલ્યાંકન જરૂરી છે. જૂના સંબંધોમાં પાછા ફરવાની સંભાવના છે, પરંતુ આ વખતે સત્ય અને સ્પષ્ટતા સાથે. વિવાહિત લોકો ભૂતકાળના અનુભવોના આધારે તેમના સંબંધો સુધારવા માટે પહેલ કરશે. અવિવાહિત લોકોને ભૂતપૂર્વ સાથી અથવા જૂના મિત્ર સાથે ભાવનાત્મક જોડાણ થઈ શકે છે. સ્વાસ્થ્ય: કોઈ જૂના રોગ અથવા લક્ષણો ફરી ઉભરી શકે છે, ખાસ કરીને ત્વચા, ફેફસા અથવા પાચન સંબંધિત સમસ્યાઓ. માનસિક રીતે આત્મનિરીક્ષણની સ્થિતિમાં રહેશો. જૂની ટેવો છોડવા અને સ્વાસ્થ્ય સુધારવા માટે સભાન નિર્ણયો લેશો. Lucky colour cream. Lucky number 6. ધન રાશિ. કોઈપણ મુદ્દા પર ખુલીને ચર્ચા કરવામાં અસમર્થતાને કારણે પરિવારમાં તણાવ થઈ શકે છે. બાળકો કે યુવાનોની પરિસ્થિતિ સમજવી થોડી મુશ્કેલ હશે. વૃદ્ધોના સ્વાસ્થ્ય અથવા તેમની અપેક્ષાઓ વિશે ચિંતા થઈ શકે છે. ઘરના વાતાવરણમાં મૌન અથવા અસ્વસ્થતા અનુભવી શકો છો. સ્વજનોને લગતો કોઈ સંદેશ મૂંઝવણ ઊભી કરી શકે છે. નાણાકીય સ્થિતિ પર દબાણ રહેશે. અગાઉનો કોઈ નિર્ણય હવે અવરોધ બની શકે છે.
વેપારીઓ કોઈ કાનૂની અડચણ અથવા દસ્તાવેજથી પરેશાન રહી શકે છે. ગૃહિણીઓ કોઈ ભાવનાત્મક બોજ અથવા જવાબદારીના કારણે નર્વસ રહેશે. કરિયર: પોતાના જ નિર્ણયો અથવા ડરના કારણે મર્યાદિત અનુભવ કરશો. નવી ભૂમિકા માટે તકો હોવા છતાં નિર્ણય નહીં લઈ શકો. બેન્કિંગ, એડમિનિસ્ટ્રેશન, કાયદો અથવા વીમા ક્ષેત્રના લોકો કેટલાક દસ્તાવેજ અથવા કલમમાં મૂંઝવણમાં પડી શકે છે. મદદ માટે પૂછવામાં અચકાશો નહીં. લવ પ્રેમ સંબંધોમાં કોઈ ડર કે ભૂતકાળના અનુભવને કારણે ખુલીને વાત નહીં કરી શકો. જીવનસાથીની ભાવનાઓને સમજવામાં મુશ્કેલી આવી શકે છે. વિવાહિત લોકો એકબીજાથી દૂર હોવા છતાં પણ વસ્તુઓને ધ્યાનમાં રાખશે. અવિવાહિત લોકો તેમના આત્મશંકાને કારણે જોડાણમાં અવરોધ અનુભવશે. સ્વાસ્થ્ય: માથામાં ભારેપણું, આંખોમાં બળતરા અથવા બ્લડ પ્રેશરની સમસ્યાથી પરેશાની થઈ શકે છે. માનસિક રીતે ગભરામણ, આત્મશંકા અને અસુરક્ષા પ્રવર્તી શકે છે. કાઉન્સેલર અથવા વિશ્વાસુ સાથે વાત કરવાથી મોટી રાહત મળશે. ધ્યાન અને ઊંઘને પ્રાધાન્ય આપો. લકી કલર જાંબલી. લકી નંબર 8. મકર રાશિ. પરિવારમાં ઉત્સાહ અને ઉર્જાનું વાતાવરણ રહેશે. સંતાન સંબંધિત કોઈ મોટી સિદ્ધિ ઘરમાં ખુશીઓ લાવી શકે છે. ઘરના બધા સભ્યો એકબીજા સાથે સમય પસાર કરવા માંગે છે. વડીલોના સ્વાસ્થ્યમાં સુધારો થશે અને તેમની સાથે વાતચીતથી પણ ખુશી મળશે. કોઈ જૂના સંબંધી અથવા મિત્રને મળી શકો છો. નાણાકીય સ્થિતિ મજબૂત રહેશે, અટવાયેલા પૈસા પાછા મળી શકે છે. વેપારીઓને મોટો નફો અથવા કોઈ શુભ તક મળશે. કોઈ પ્રોજેક્ટમાં નોકરી કરતા લોકો માટે પ્રશંસા કે પ્રમોશનના સંકેતો છે. ગૃહિણીઓ ઘરનું સંચાલન કરવામાં તેમની ભૂમિકાથી સંતુષ્ટ અને ગર્વ અનુભવશે. કરિયર: જે લોકો સરકાર, મીડિયા, શિક્ષણ, રચનાત્મક કાર્ય અથવા તકનીકી ક્ષેત્રો સાથે જોડાયેલા છે, તેમને ઓળખ મળશે. કેટલીક જૂની મહેનત હવે ફળ આપશે. ઇન્ટરવ્યૂ, પ્રમોશન અથવા નવી નોકરીની સંભાવના છે. સહકર્મીઓ અને ઉપરી અધિકારીઓ બંનેનો સહયોગ મળશે. લવ પ્રેમ જીવનમાં સ્પષ્ટતા અને હૂંફ રહેશે. જીવનસાથી સાથે નવા અનુભવો અથવા પ્રવાસનું આયોજન થઈ શકે છે. વિવાહિત લોકો પરસ્પર સમજણ દ્વારા સંબંધોને મજબૂત બનાવશે. અવિવાહિત લોકો માટે નિખાલસ, પ્રામાણિક અને ખુલ્લા દિલની વ્યક્તિ સાથે સામેલ થવું શક્ય છે.
સ્વાસ્થ્ય: ઉર્જાનું સ્તર ઊંચું રહેશે. વિટામિનની સ્થિતિ સુધરશે. ત્વચા સંબંધિત સમસ્યાઓ ધીરે ધીરે ઠીક થઈ જશે. માનસિક રીતે આશાવાદી, આત્મવિશ્વાસ અને સ્થિરતા અનુભવશો. બહારની પ્રવૃત્તિઓ અથવા સૂર્યપ્રકાશમાં સમય પસાર કરવો સ્વાસ્થ્ય માટે ફાયદાકારક રહેશે. લકી કલર સોનેરી. લકી નંબર 1. કુંભ રાશિ. પરિવારમાં અનુશાસન અને સ્થિરતાનું વાતાવરણ રહેશે. ઘરના સભ્યો પોતાની જવાબદારી સારી રીતે નિભાવશે, જેના કારણે દરેકનું મન શાંત રહેશે. બાળકો સાથે તમારો સંબંધ મજબૂત રહેશે, પરંતુ તેમને દિશા અને ધ્યાનની જરૂર પડશે. વડીલોને લગતી કોઈ જૂની સમસ્યા દૂર થઈ શકે છે. કોઈ આર્થિક મદદ અથવા સંબંધીઓ પાસેથી સલાહ મળી શકે છે. આર્થિક સ્થિતિમાં સ્થિરતા રહેશે, જો કે રોકાણ સંબંધિત ઘનશ્યોમાં સાવધાની રાખવી પડશે. વેપારીઓને કોઈ મહત્વપૂર્ણ કાગળ અથવા પ્રસ્તાવનો ખ્યાલ આવશે. ગૃહિણીઓ ઘરની બાબતોમાં તેમની ભૂમિકા ખૂબ જ આરામથી ભજવશે. કરિયર: સતત મહેનત કરવાથી ફળ મળશે. સ્થિરતા અને લાંબા ગાળાની સફળતાના સંકેતો છે. જે લોકો નાણાકીય અથવા સરકારી ક્ષેત્રમાં કામ કરી રહ્યા છે, તે જવાબદારીઓને સમજદારીથી સંભાળશે. પ્રોફેશનલ લાઈફમાં નવી તક શરૂ થઈ શકે છે. ધ્યાન રાખો કે ઉતાવળમાં કોઈ નિર્ણય ન લો. લવ: પ્રેમ જીવનમાં સ્થિરતા અને વિશ્વાસ વધશે. જીવનસાથી સાથે સંબંધ વધુ મજબૂત બનશે. વિવાહિત લોકો એકબીજાને વધુ સમજશે અને સંબંધમાં સલામતી અનુભવશે. સિંગલ લોકો ગંભીર અને જવાબદાર વ્યક્તિ સાથે સામેલ થઈ શકે છે, જે સંબંધમાં સંપૂર્ણ પ્રતિબદ્ધતા કરશે. સ્વાસ્થ્ય: સ્વાસ્થ્યમાં સુધારની દિશા રહેશે, પરંતુ થાક અને માનસિક તણાવથી બચવા માટે આરામની જરૂર છે. સ્નાયુઓમાં તણાવ અથવા સાંધાના દુખાવાની સમસ્યા હોઈ શકે છે. યોગ કે હળવી કસરત શરીરને રાહત આપશે. માનસિક રીતે પણ સંતુલિત અને શાંત રહેવાનો પ્રયાસ કરો. લકી કલર લીલો. Lucky number 4. Mean રાશિ. પરિવારમાં સુમેળ અને સમજણ વધશે. કોઈ જૂના વિવાદનો ઉકેલ આવી શકે છે અને ઘરનું વાતાવરણ ખુશનુમા બની રહેશે. બાળકો સાથે સમય વિતાવવાથી સંબંધો મજબૂત થશે, પરંતુ કોઈપણ નિર્ણય માટે તેમના પર દબાણ કરવાનું ટાળો. વડીલોના અભિપ્રાય અને અનુભવથી ફાયદો થશે. સંબંધીઓ સાથે જોડાયેલી કેટલીક મહત્વપૂર્ણ બાબતો સામે આવી શકે છે. નાણાકીય સ્થિતિ સારી રહેશે, કેટલાક સારા રોકાણથી લાભ મળી શકે છે.
વેપારલક્ષી ભાગીદારીમાં ધ્યાનમાં રાખો, યોગ્ય ભાગીદાર સફળતાની ચાવી બની રહેશે. ગૃહિણીઓ ઘરની બાબતોને સારી રીતે સંભાળવામાં સફળ થશે. કરિયર જુસ્સાનો પ્રભાવ રહેશે. જૂના સાથીદાર સાથેના સંબંધો ફરી ગાઢ બનશે. જેઓ કલા, ડિઝાઇન અથવા સમાજ સેવાના ક્ષેત્રમાં છે, તેમને ઓળખ અને સમર્થન મળશે. ભાગીદારીમાં અથવા ટીમ સાથે કામ કરતી વખતે સહયોગથી કામ કરો. લવ પ્રેમ સંબંધોમાં સમજણ અને સંવાદિતા વધશે. જીવનસાથી સાથે પરસ્પર ભાવનાત્મક બંધન વધુ ગાઢ બનશે. વિવાહિત લોકો ફરીથી સંબંધોમાં પ્રેમ અને વિશ્વાસનો અનુભવ કરશે. સિંગલ લોકો માટે આ વફાદારી અને પ્રતિબદ્ધતા પર આધારિત સારા સંબંધની શરૂઆત હોઈ શકે છે. સ્વાસ્થ્ય. સ્વાસ્થ્યમાં સંતુલન રહેશે, પરંતુ માનસિક શાંતિ માટે ધ્યાન અને યોગ જરૂરી રહેશે. હૃદય, બ્લડ પ્રેશર અથવા શારીરિક નબળાઈના નાના લક્ષણો હોઈ શકે છે. માનસિક રીતે તમારી જાતને શાંતિ અને આરામ આપવા માટે સમય કાઢો. લકી કલર ગુલાબ.